આ વર્ષે આપણે પ્રોગ્રામ રાખવાનું કારણ એ છે કે શાળામાં બાળકો માટે રમવા માટે જમીન નથી, તો ગામના જે ખેડૂત મિત્ર શાળાને જમીન આપવા માગે છે, તો એ જમીન માટે આપણે આ ફંડ ભેગું કરવા માટે આજે આપણે પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આ વખતે આપણે ગામમાંથી જ એવું નક્કી કર્યું કે ગામમાંથી જ આપણે બધા મિત્રોને બોલાવીને આપણે આ ફંડ ભેગું કરીએ. આ ઉપરાંત ગામના જ આપણા જે તો ડૉક્ટર દીપકભાઈ, એમના પત્ની હેમાબેન એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા ગામના પ્રથમ નાગરિક હેમાબેન, શાળાને નિયમિત ઘણું દાન આપનાર સીતાંજલિમાંથી આપણા કાંતિભાઈ, ચિરાગભાઈ, આપણા ગામમાંથી ડૉક્ટર વિરલભાઈ જે એસએમસીમાં ખૂબ સારી પોસ્ટ પર છે. અમારા વાંસદાના માજી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને આપણી વચ્ચે જે ખાસ ધરમપુરથી આવ્યા છે ડૉક્ટર નીરવભાઈ, જે આદિવાસી સમાજમાં ખૂબ અગ્રણીય નેતા છે. આ ઉપરાંત ગામના તમામ નામી અનામી ગામજનો, પંચાયત સભ્યો, એસએમ સભ્યો તમામનું શાળા વતી હાર્દિક સ્વાગત કરું છું. વધુ સમય નહીં લઉં. આપણે.